ડીસા ખાતે વિશ્વ આદિવાસી દિવસની કરી ઉજવણી. નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ડીસા ખાતે પણ આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા દ્વારા આદિવાસી દિવસની એક તીર એક કમાન, સબ આદિવાસી એક સમાનના નારા સાથે ભવ્ય શોભાયાત્રા યોજી ઉજવણી કરવામાં આવી. આદિવાસી સમાજના વિકાસ માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં હજુ સુધી આદિવાસી સમાજમાં જોઈએ તેવો વિકાસ થયો નથી. ત્યારે આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા દર વર્ષે નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી. જે અંતર્ગત આજે ડીસા મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન દ્વારા આદિવાસી સમાજમાં જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, નગરપાલિકા પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, સમાજના પ્રમુખ રમેશ રાણા, ડીસા પાલિકાના કોર્પોરેટર પ્રકાશ માજી રાણા, સમાજ આગેવાનો અશોકજી મસરૂજી, ઠાકરીભાઈ શિવાજી, શિવાજી સુરતાજી, અશોકજી કરસનજી માજી રાણા સાહિત્ય બનાસકાંઠા જિલ્લામાં સૌથી મોટા સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા, જેમાં એકલવ્ય, બિરસા મુંડા તેમજ રાણા પૂંજા ભીલની તસવીરોને ફુલહાર કર્યા બાદ વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ડીસા મહારાણા પ્રતાપ સર્કલથી નીકળી ડીસાના મુખ્ય માર્ગ પર ફરી. આજે યોજાયેલા આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં સમાજના લોકો પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા, જ્યારે આદિવાસી નૃત્ય પણ લોકો માટે આકર્ષણ બન્યું. આજે યોજાયેલા આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ કાર્યક્રમ સફળ બનાવ્યો.
સમસ્ત બનાસકાંઠા અને દેશ આજે ઉજવી રહ્યો છે. એમાં ડીસા ખાતે અમે પણ મોટી સંખ્યામાં આજે એક મહારેલીનું આયોજન કરેલું છે અને રેલીમાં અમારી સમાજના, આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો અને બાળકો, નવયુવાન મિત્રો સૌ જોડાણા છે અને એનો જે દેશમાં ઠરાવ કરી અને અમારો આ દિવસ ઉજવવા માટે જે પ્રથા અને સરકારને નિયમ મુજબ અમે આજે આ દિવસ ઉજવી રહ્યા છીએ. જય આદિવાસી.
અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.